અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના વાળીનાથના મુવાડા ગામમાં વરસાદી પાણી ઘરમાં ઘૂસી ગયા છે. ગામની અંદર જવાના મેઇન રોડ ઉપર 2 વર્ષ પૂરા થવા આવ્યા છે, હજુ પણ રોડ બન્યા નથી. ત્યાં ઉપરવાસથી પાણી આવતું હોવાથી પુલડીની જરૂર નથી, છતાંય ભૂગર્ભ પાઇપ નાખી જેથી તેમાં કચરો ભરાઈ જતા જામ થઈ ગયું છે. પાણી ઘરમાં ઘૂસી ગયા છે, જેની રજૂઆત સરપંચ અને ગામ લોકોએ તાલુકામાં રજૂઆત કરી હોવા છતાં પણ કોઈ જ પગલાં કે નિર્ણય લેવામાં નથી આવ્યો. ગામ લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ગામ લોકો મજબૂર બન્યા છે. ઘરમાં પાણી ઘૂસી ગયા છે ત્યારે લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.